આની બેસે છે, ખાવામાં ખૂબ જ મજા આવે છે. જે ગામડાના છે મોસ્ટ ઓફ દરેકને ખબર છે અને ખાધા હશે, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો એકવાર ફરીથી આપણે ખેતરમાં આવી ગયા છીએ અને અત્યારે આજ છે જુવાર અને જુવારમાં અત્યારે આપણે પાણી લગાવી રહ્યા છે. તમે જોઈ શકો છો. અગર તમે જોયું હશે કે આપણે જે અમારી ઘાસ બાજરી હતી, ગાય ભેંસનો જે ચારો હતો એમાં આપણે લગાવ્યું હતું પાણી. તો ફાઇનલ તમે જોઈ શકો છો કે આ અત્યારે લાગી મારા ખેતરમાં લાગી છે જુવાર. એ મેં તમને અગર બતાવી છે, સામે છે પણ એ પણ છે, એ પણ તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે આ ઘાસચારો ગાય ભેંસ માટે આપણે લગાવ્યો છે અને સરસ મજાની તમને ખેતરો અને વ્યૂ તમને જોવા મળતો હશે. આવો નવું વસ્તુ તમને બતાવવાની કોશિશ કરું છું, તો વિડીયોને જરૂર લાઈક કરો. અને સવાર સવારમાં તમે જોઈ શકો છો એકવાર ફરીથી આપણે ખેતરમાં આવી ગયા છે. તો આ બાજુ જઈ રહ્યો છું પાણી, તો બને રહેજો વિડીયોમાં, જરૂર લાઈક કરો વિડીયોની. મિત્રો તમે જોઈ શકો છો સામે સરસ મજાના ગુંદુ ગુંદા આવી ગયા છે. આ છે ગુંદાનું ઝાડ અને તમે જોઈ શકો છો સરસ મજાના સ્વીટ સ્વીટ લાગે છે, મીઠા મીઠા. અને તમે જોઈ શકો છો ઘણા બધા બેઠા છે. તો આ સિઝન છે ઉનાળાની સિઝનમાં આની બેસે છે, ખાવામાં ખૂબ જ મજા આવે છે. જે ગામડાના છે મોસ્ટ ઓફ દરેકને ખબર છે અને ખાધા હશે, જોઈ શકો છો તમે. નાની સરસ મજાની કોકરી પણ બને છે અને સુકવવામાં આવે છે ત્યારે. અને મિત્રો આ ખેતર તમે જોઈ શકો છો, પહેલાંમાં તમાકુ લગાવી હતી અને અત્યારે તમે જોઈ શકો છો કે આમાં જુવાની સિઝન લાગી છે. અને તમે જોઈ શકો છો કે આમાં જે આપણે ડાંગરની સિઝન કરવાની છે એના માટે ડાંગરનું ધરું નાખવાનું છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, એ પણ તમને જોવા મળશે. તો બને રહેજો વિડીયોમાં કઈ રીતે આપણે લગાવીએ છીએ જે ડાંગરનું ધરું અને એની ટોટલી પ્રોસેસ આપણે યુટ્યુબના વિડીયોના માધ્યમથી મેં તમને બતાવી છે. એકવાર ફરીથી તમને બતાવીશ, તો બને રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ પારિયામાં આપણે લગાવવાનું છે ધરું, જે ડાકરનું ધરું લગાવવામાં આવે છે. તો એ પણ આપણે વીડિયો બનાવ્યો છે, તમે વીડિયો જોઈ શકો છો. એકવાર ફરીથી આપણે આને તને બતાવવાની કોશિશ કરીશ કે ડાગર આપણે કઈ રીતે લગાવીએ છીએ, ડાગરનું ધરું કઈ રીતે આપણે લગાવીએ છીએ. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે આમાં આપણે મેં તમને ઘરે બતાવ્યું કે આમાં તમાકુ લગાવી હતી અને ટૂંક સમયમાં આમાં લાગશે ડાગરનું ધરું, એ પણ તમને જોવા મળશે. તો બની રહેજો. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તમે જોઈ શકો છો કે મારા ઘરે સરસ મજાનો પુદીનો, તમે જોઈ શકો છો કેટલો બધો પુદીનો છે અને સરસ મજાના ઘરના યુઝ માટે આપણે લગાવ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા પાણી વધારે જાય છે, તમે જોઈ શકો છો ઢાળિયું છે, તો ઘણો બધો પુદીનો તમને જોવા મળતું હશે. તો મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો આ વેજ આ છે વૈજયંતી માળા અને એના માળામાં તમે જોઈ શકો છો એના મોતી પણ સરસ મજાની તમને મોતી મોતીના દાણા જોવા મળતા હશે વૈજયંતી માળાના. તો આ બાજુ છે મારી ઓર્ગેનિક વાડી. તો ઘણા દિવસ બાદ હું તમને એકવાર ફરીથી બતાવવા જઈ રહ્યો છું, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાના અલગ અલગ પ્રકારના આપણે વેજીટેબલ લગાવ્યા છે, મેં તમને ઘણીવાર બતાવ્યું છે, તમે જોઈ શકો છો. ઘણા બધા અવનવું વસ્તુ આપણે આમાં લગાવ્યું છે, એ બતાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો અને વિડીયોને જરૂર લાઈક કરો. તો ચાલો, તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આપણે સરસ મજાની વેલ લગાવી છે, મેં તમને ઘણીવાર બતાવી છે. તો સરસ મજાના આમાં ગિલોડા બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ઘરના લાગી ગયા છે, ઘરના યુઝ માટે સરસ મજાના કામમાં લાગશે અને ઘરના યુઝ માટે જ આપણે લગાવી છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આ બાજુ છે ટામેટી, ટામેટી પણ તમે જોઈ શકો છો. અને આ બાજુ તમે જોઈ શકો છો મારી સરસ મજાની ઓર્ગેનિક વાડી, તેમાં અલગ અલગ પ્રકારના વેજીટેબલ તમને બતાવી બતાવી રહ્યો છું અત્યારે. તમે જોઈ શકો છો કે ગવાર લગાવ્યા છે. આ બાજુ તમે જોઈ શકો છો દૂધીની વેલ છે. એમાં અલગ અલગ પ્રકારના આપણે અહીંયા સબ્જી લગાવ્યા છે. આ પણ તમે જોઈ શકો છો ગવાર છે, તમે જોઈ શકો છો સરસ મજાના ગવાર તમને અત્યારે હું બતાવી રહ્યો છું. ઘરના યુઝ માટે સરસ મજાના કામમાં લાગી જશે અને શાક પણ થઈ જશે એક ટાઈમનું. આ બધું તમે જોઈ શકો છો ટામેટી છે, ટામેટી પણ સરસ મજાની તમે અત્યારે જોવા મળતા છે, નાના નાના ટામેટા. તો આવું કંઈક સીન છે મારી ઓર્ગેનિક વાડીનું. તો ગામડાના જે મોસ્ટ પછી આવું પોતાના ખેતરમાં નાનું એવું આવું શાકભાજીની વાડી બનાવતા રહેતા છે, અવનવા શાકભાજી લગાવતા રહે છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલ સાથે સાથે ટામેટા બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આ બાજુ તમે જોઈ શકો છો આ બાજુ ગલકીની વેલ સરસ મજાની ગ્રોથ કરી છે, ધીરે ધીરે સરસ મજાના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા. તમે આ બાજુ જોઈ શકો છો એમાં પણ સરસ મજાનું ગલકું બેસી ગયું છે. તો ઘરના યુઝ માટે આ તો અવારનવાર તમને બતાવતો રહું છું, મારે ઓર્ગેનિક વાડીમાં જે પણ લાગે અપડેટ આપતો રહું છું તમને. આ બાજુ તમે જોઈ શકો છો કે સરસ મજાની ઘાસબાજી લાગી છે ગાય ભેંસ માટે અને આજુબાજુ ટોટલ જગ્યાએ તમને જોવા મળતી છે ઘાસ બાજરી, જોઈ શકો છો તમે.
અને મિત્રો, ધીરે ધીરે હવે ગરમી પણ વધી રહી છે, તો ગરમીનો પારો ધીરે ધીરે ગુજરાતમાં વધી રહ્યો છે. તમે તડકો પણ જોઈ શકો છો ને અત્યારે વાગી રહ્યા છે ત્રણ વાગ્યા છે. સામે તમે જોઈ શકો છો સરસ મજાનો જાંબો, એમાં જાંબા પણ બેસશે, એમાં ફૂલ પણ સરસ મજાના આવી ગયા છે. તો જ્યારે બેસે ત્યારે તમને બતાવીશ. આ બધું તમે જોઈ શકો છો કે જામફળી છે, એમાં પણ ઘણા બધા જામફળ લાગ્યા છે, એ પણ તમને બતાવીશ.